આજના નારી શક્તિ વંદના કાર્યક્રમની અંદર જે સ્થળ પર કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, ડેરી નારી શક્તિઓ દ્વારા ચાલી રહી છે, માટે એમને વંદન કરીએ છીએ. અને એક ઉદાહરણ પૂરું પાડીને ઘણી ગ્રામ પંચાયતો, ઘણી જિલ્લા પંચાયતો, ઘણી તાલુકા પંચાયત સંગઠનની અંદર દરેક ક્ષેત્રે નારી એ પોતાની દિવ્ય શક્તિ દ્વારા ખૂબ સુંદર અને સારી રીતે કામગીરી કરી રહી છે. એ તમામ શક્તિઓને હું વંદન કરું છું. આ વખતના ધ્વજવંદનના કાર્યક્રમની અંદર દિલ્હીમાં તમામ પરેડ એ નારી શક્તિઓ દ્વારા થઈ રહ્યું હતું. એવા જ પ્રસંગે આદરણીય અમારા ધારાસભ્ય કાંતિભાઈ, રણછોડભાઈ, અધ્યક્ષશ્રી, કલેક્ટરશ્રી, મહિલાઓની તમામ અગ્રણી ટીમ, આપ સૌ ઉપસ્થિત તમામ બહેનો, દેશ એક નવી દિશા તરફ જઈ રહ્યો છે અને આ દિશાની અંદર મહિલાઓનું શ્રેષ્ઠ યોગદાન છે. એક સમય હતો કે જ્યાં ઘરકામ કરી અને બધું જ સહન કરીને ખૂણાની અંદર એ પડ્યા રહેતા, એમને કોઈ બહારની દુનિયા ન જોઈ હતી. આવા પહેલાના સમયની અંદર આ શક્તિનું કદાચ અપમાન પણ થઈ ચૂક્યું હોય, થયું હતું. પરંતુ એક કિશોર અવસ્થામાં એક દીકરો પોતાની માતા ચૂલો સળગાવે, કાષ્ટ લાકડા નાખે, ધુમાડો થાય, ફૂંકણી લઈને ફૂંક મારે, ધુમાડો આંખોમાં આવે, આ જોતો હતો, એ જોતા હતા એ કિશોર વયના દીકરો. એમને ત્યારે મગજમાં એવું થતું હતું કે બધાના ઘરે ગેસ કેમ નહીં હોય, બધાના ઘરે કેમ આ જ કરવાનું આવી જ રીતે.
અને વિચારતા હતા એ નાનપણની અંદર જે હતા એ નરેન્દ્રભાઈ મોદી સાહેબ ને એમની માતા જ્યારે ચૂલો જગાવતા, આ એમને વાત કહેલી છે. અને ભગવાન કંઈક શક્તિ અર્પણ કરીને એ જ દેશના વડાપ્રધાન થયા. ઉજ્જવલા યોજના લાવીને કરોડો કરોડો માતાઓનું એ ટેન્શન હળવું કરી ઉજ્જવલા ગેસ ગરીબોના ઘર સુધી પહોંચાડવાનો ભગીરથ પ્રયાસ કર્યો છે. એ માતાઓની નામે કોઈ પ્લોટ ના લે, કોઈ મકાન ના લે. નરેન્દ્રભાઈ એવું વિચારતા હતા કે બહેનોની પાસે પણ પ્રોપર્ટી હોવી જોઈએ, એનું નામ હોવું જોઈએ. યોજના કરી કે સ્ટેમ્પ ડ્યુટીની અંદર ઘટાડો કરીને આજે હજારો બહેનો માતાઓ એ મકાન માલિક થયા છે, એ પ્લોટ હોલ્ડર થયા છે, એ ફ્લેટ હોલ્ડર થયા છે. નારી તું નારાયણી અંત્યોદય સુધી સરકારે ગર્ભવતી માં હોય ને એમની પણ ચિંતા કરી છે, એમના આરોગ્યની ચિંતા કરી છે, એમના ચેકઅપની ચિંતા કરી છે, એમને દવાખાનાની વ્યવસ્થા કરી છે. પહેલાના સમયની અંદર આવી હજારો માતાઓ પ્રસૂતિના સમયે દેહ છોડી દેતી હતી. લાચારીથી ઘર પરિવારો જોતા હતા પણ કંઈ નહોતું થઈ શકતું. સરકારે એ વ્યવસ્થા ઊભી કરી. એક એક માતાનું એના સમય પ્રમાણે એમનું ચેકઅપ થાય, એમને દવા આપે અને નિયત સમયે હોસ્પિટલમાં પહોંચે. આ સંવેદના છે, આ પૂજન છે, આ નારી શક્તિની સન્માન તો છે જ, નારી શક્તિનું પૂજન છે. અને જ્યાં જ્યાં અને જ્યારે જ્યારે મહિલાઓના સન્માન રહ્યા છે, મહિલાનું એક આદરભર્યું સ્થાન રહ્યું છે, એ સમાજ, એ રાષ્ટ્ર, એ સંસ્કૃતિ હંમેશા માટે પ્રગતિ કરી છે. અને જ્યાં જ્યાં નારીઓના પૂજન થાય છે ત્યાં જ દેવતાઓ ભ્રમણ કરે છે. એ નારીના સંમેલન સાથે એમની યોજનાઓ આદરણીય પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે ઘણી વ્યાથાઓ, એક સરકારની સંવેદના શું હોય, ઇજ્જત ઘર એવી ઘણી ગામડાઓમાં રહ્યા છીએ આપણે કે જ્યાં ટોયલેટની સુવિધા ન હતી અને જે આઝાદીના 70 વર્ષ 60 વર્ષ સુધી આ પ્રકારનો કોઈ વિચાર સુધા નહોતો કર્યો. આજે કરોડો કરોડો ઘરે ભારતની અંદર ટોયલેટની સુવિધા આપી, જેને યોગીજીએ ઇજ્જત ઘર નામ આપ્યું. એક જુવાન દીકરી મુખ્યમંત્રીના ઓફિસની અંદર આવે છે, નાના ટાઉન પ્લેસમાં. બહેનો એ મુખ્યમંત્રીને સન્માન કરે છે, પણ દીકરી મોઢે હાથ રાખીને દૂર ઊભી રહી, શરમાય. આ ધ્યાન એ મુખ્યમંત્રીનું એ દીકરી ઉપર પડે ને નજીક બોલાવી. અમે જો દૂર કેમ રહી છે, હાથ મોઢે? પણ એ દીકરીનો જન્મજાત એનો હોઠ કપાયેલો હતો, જન્મની સાથે એ ખોટ ખાપણ ખોટ રહી ગઈ હતી. દીકરી શરમાતી હતી, યુવાન હતી દીકરી. જ્યારે કઈ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા, જે મુખ્યમંત્રી હોય એ વિચારધારા સાથે સંકળાયેલા, સંવેદના સાથે બીજે દિવસે મને આજે ત્યારના આંકડા હું કહે છે, ત્યારે કેટલા થયા મને ખબર નથી, આરોગ્યના સચિવને બોલાવ્યા. પૂરા ગુજરાતની અંદર તપાસ આરોગ્ય દ્વારા થાય. આવી કેટલી દીકરીઓના જન્મજાત ખોટ રહી ગઈ, હોઠ નથી. પછી પાછું યાદ આવ્યું, ખાલી દીકરીની દીકરાઓ પણ લાઈવ થઈ ગયા હોય. એક મહિનાની અંદર રિપોર્ટ આવ્યો, ગુજરાતની અંદર આવા 5000 દીકરીઓ અને નાના દીકરાઓના હોઠ જન્મજાતથી ખોટ રહી ગયું છે. તરત જ ચહેરો માર્યો. આ તમામ દીકરીઓના આ ઓપરેશન વિના મૂલ્યે સરકારના ખર્ચે થાય. અને ત્યારે મને ખબર છે, જે હું ત્યારે પણ એમએલએ ધારાસભ્ય હતો, અને ત્યારે 4200 દીકરા દીકરીઓના ઓપરેશન થઈ ચૂક્યા હતા અને એક યુવાની તરીકે શરમથી બહાર લઈ આ માનવતાનું કામ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા કરી રહી છે. નારી તો નારાયણી.
એક પણ માત્ર એક સમાજ કે સંસ્કૃતિની બહેન સુખી થાય એવું નહીં, નારી માત્રને આ રાષ્ટ્રની અંદર સન્માન મળે, એનું પોતાનું એક સન્માન હોય. માટે ટ્રિપલ તલાકના કાયદા ઉપર કોયડો વીંજીને નવો કાયદો બનાવી નારીને એક સ્વતંત્રતા માટે એ ભારતીય જનતા પાર્ટીએ કામ કર્યું છે. ક્યારે એવું કલ્પના ન કરી હોય કે આવાસ યોજના કે ઘર ગરીબ લોકોને મળી શકે. ભારતની અંદર કરોડો કરોડો આવી માતાઓને એ પોતાનું ઘરનું ઘર પ્રાપ્ત થયું છે ભારતીય જનતા પાર્ટીના. આપણે એવું ઈચ્છીએ કે ક્યાંય કોઈને જરૂર ન પડે, ક્યાંય કોઈને તકલીફ ના આવે, પરંતુ ગુજરાતની અંદર એવી ઘણી માતાઓ છે, ઘણી બહેનો છે જેને અકાળ સમયે પતિનું મૃત્યુ થાય, વિધવા પેન્શન યોજનાઓની ખૂબ મોટી વિશાળ એમાંથી સુધારા કરીને દરેક બહેનને પ્રાપ્ત થાય. આર્થિક સંક્રમણ અને સંકટમાં સૌથી વધુ એ મારી માતાઓ અને બહેનો સહન કરતી હોય, કુટુંબનું, સમાજનું. કોરોનાની પરિસ્થિતિમાં રોજનું લઈને રોજનું ખાનારી દરેક બહેનો, ઘર તો એને સંભાળવાનું હોય. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આવા 80 કરોડ લોકો સુધી મફત અનાજની વ્યવસ્થા કરી કે કારણ કે એક માતાનું આંસુ ન પડે કે પોતાનો દીકરો ભૂખ્યો રહે. આ ત્યાગની ભૂમિ છે. અહીંયા ત્યાગ કરનારી માતાઓના પૂજન થયા છે. આ સાવિત્રીની ધરતી છે. આ કવિઓ અને મીરા ના ભજનો છે, પાનબાએ ગાયેલા ભજનો છે. એ નારી શક્તિને અમારા આપણા સૌના લોકલાડીલા દેશના વડાપ્રધાન હંમેશના માટે વંદન કરે છે. ભારતીય જનતા પાર્ટીની એક વિચારધારા છે અને એ વિચારધારા છે કોઈ જ્ઞાતિવાદ નહીં, જાતિવાદ નહીં, પ્રાંતવાદ નહીં, ભાષાવાદ નહીં. આ દેશમાં કોનો હક છે? ગરીબ લોકોનો હક છે, કિસાનોનો હક છે, યુવાનોનો હક છે, મહિલાઓનો હક છે. દરેક વ્યક્તિ, દરેક માતા, સ્ત્રી નો હક છે, દરેક યુવાનોનો હક છે. એ રાષ્ટ્ર ચારે દિશાઓથી શુભ વિચારોથી પ્રાપ્ત થઈ રહેલી આવું સૌ સાથે સાથે મળીને આપણા કુટુંબ, પરિવારજનો સૌનું ભલું થાય એ હેતુથી સરકાર પણ સાથે. કુપોષિત કોણ સહન કરે છે? એ માતા પોતે પોતાના બાળક એની સર્વોચ્ચ દુનિયા હોય છે. કુપોષિત એક પણ બાળક ન રહે એની પણ રાજ્ય સરકાર યોજનાઓ બને. નમો લક્ષ્મી કાલે યોજના જાહેર થશે, બજેટમાં આવી ગઈ. મારી એક પણ દીકરી ધોરણ 9, 10, 11, 12 શિક્ષણ વંચિત ન રહે, સ્પેશિયલ સ્કોલરશીપ યોજના 10 લાખ દીકરીઓને આવરી લેવામાં આવી છે. આ એ ગુજરાત છે. તેજસ્વી દીકરી જ્યારે ભણીને એને ડોક્ટર બનવું છે, આવી 300 ઉપરની દીકરીઓને પૂર્ણ ગવર્મેન્ટની સ્કોલરશીપથી કોઈ જ્ઞાતિવાદની, કોઈ જાતિવાદની, કોઈ પ્રાંતવાદ, દીકરી એ આપણી દીકરી છે. આ સાથે એના મેડિકલના એમબીબીએસ થવાના સ્વપ્ન પણ રાજ્ય સરકારે ખૂબ મોટી સંખ્યામાં. આપણે એવા સમાજનું નિર્માણ કરીએ, એ ઘર, એ પરિવાર એક માતા તરીકે, આમ તો સ્ત્રી એ માં એ ઘરનું આભૂષણ છે, ત્યાં કિલરવ છે, ત્યાં કુળદેવીની સાક્ષાત પૂજા થતી હોય છે. એ વાત જનમાનસ સુધી પહોંચી છે અને કોઈ કામ અશક્ય જ નથી, બધું જ. આપણે ઘણીવાર રૂપાલા સાહેબના હવે ભાષણો આવશે, ખ્યાલ કહેશે ને કે ચૂંટણીમાં જાય એ કે તુને ન ખબર પડે એમ કે.
તમે ઘરે કહો તો ખરા ધર્મપત્નીને કે ચૂંટણી આવી છે, આ સાંસદની ચૂંટણી કહેવાય, આ ધારાસભ્યની કહેવાય, જિલ્લા પંચ, એને કઈ નહીં કહેવાનું કે તુને કઈ ખબર ના પડે. એને ન ખબર પડે તો આ ડેરી એમને ચાલે કોઈ દિવસ? એને ન ખબર પડે તો આજે આકાશની અંદર વાયુની ગતિ સાથે ચાલતા પ્લેનો, યુદ્ધ પ્લેનો આપણી દીકરીઓ ચલાવી રહી છે. બોર્ડર પર દિવસ રાત સિક્યોરિટી આપણી યુવાન દીકરીઓ કરી રહી છે. એ જંગલની અંદર નરેન્દ્રભાઈ, ત્યારે એક સ્ત્રી દીકરી એ તેજસ્વીની છે, એની શક્તિ સ્વરૂપે જુઓ. જંગલોની અંદર સાસણગીરમાં તમે ક્યારેક ફરવા જજો, સિંહોનું ટ્રેકિંગ કરીને એની દેખરેખ માટે એ હીરો હોન્ડા કે બુલેટ લઈને જંગલોમાં રખોપું કરતી હોય ને તો આપણી તેજસ્વીની દીકરીઓ છે. માટે નારી તું નારાયણી, તારા તું ગુણ છે, તું તેજસ્વીની છે. આ ભાવનાઓ માત્ર યોજનાઓ તો કરીએ છીએ, એમનું સન્માન મળે એમનું ઘરની અંદર. આજે કરોડો કરોડો માતાઓના આશીર્વાદથી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ કહે છે, જાહેરમાં કહે છે, મારી માતાઓના આશીર્વાદ થકી અસુરી શક્તિ ખૂબ દૂર રહે છે, ખૂબ દૂર રહે છે. કોઈ પ્રાંત એવો નથી જ્યાં સરકારની યોજના ના પહોંચી. 370 એ ભારતનું અભિન્ન અંગ કાશ્મીર માટે એ કલંકરૂપ હતું. સોનાની થાળીમાં લોઢાનો ખીલો ઉખેડીને ફેંકી દઈ ત્યાં હજારો હજારો મુસ્લિમ માતાઓ દીકરીઓને આજે ભણવાની વ્યવસ્થા થઈ છે. ત્યાં આયુષ્માન ભારત કાર્ડનું અમલીકરણ થયું છે. ત્યાં દીકરીઓ ભણતી થઈ છે. એ યુવાનો પથ્થર મારતા મારતા ગેરમાર્ગે દોરનારા એ લોકોને જેલના સળિયા પાછળ ફેર એક માતાનો દીકરો બચાવ્યો છે, એક યુવાન દીકરાને આતંકવાદીના મુખમાંથી બચાવ્યો છે. આ પણ માતૃશક્તિના આશીર્વાદ છે કે એમના દીકરાઓ બચાવ્યા છે. સાહેબ, આ ભાજપ છે, આ ભારતીય જનતા પાર્ટીની સરકારની વિચારધારા છે. અંત્યોદય સુધી સૌને સન્માન મળે.
આપણે એવું સદભાવનાનું વાતાવરણ બનાવીએ, પ્રત્યેક નારી નારીને સહયોગ કરે, એ ઘરે આવેલી વહુ એ દીકરીના સ્વરૂપમાં આપણે સ્વીકારીએ. એક વૃદ્ધ માતા નું સન્માન રહે એ પણ નારી વંદના કાર્યક્રમથી ઓછો નથી. ને ગરીબો, મધ્યમ વર્ગના લોકો કોઈ પોતાની માતાને વૃદ્ધાશ્રમમાં નથી મૂકતા. કોણ મૂકે છે વૃદ્ધાશ્રમમાં? વૃદ્ધાશ્રમની અંદર જાજો, આ પૃથ્વી પરનું કલંક હોય તો એ વૃદ્ધાશ્રમ છે. એક દીકરો હોય એની માતાને વૃદ્ધાશ્રમમાં મૂકવા જાય. કોઈ ગરીબ વ્યક્તિ કે ઝૂંપડામાં રહેનારા કે નાના ઘરની અંદર રહેતા એની માતાને વૃદ્ધાશ્રમમાં મૂકવા નથી ગયા. માટે હું તમને વંદન કરું છું, તમને પ્રણામ કરું છું કે માતનું સન્માન, આ વંદના છે સાહેબ. એ વંદના સાથે દરેક પણ બહેન ના કુપોષિત બાળક ન જન્મે એનું અમારી ટીમ કલેક્ટરથી લઈને આરોગ્ય કામગીરી કરી રહી છે. અને કેટલી મિટિંગો શરૂ હોય છે, કેટલી યોજનાઓ, કેટલું અમે સતત ને સતત સરકાર વિચારતી હોય છે. આ વિચાર તંદુરસ્ત સમાજનો વિચાર, એ સદભાવનાનો વિચાર છે, એ સંસ્કૃતિનો વિચાર છે. એ ગામ આપણે રામરાજ્યની બહુ વાતો કરીએ, કરી હમણાં ખૂબ સરસ અને કરી રહ્યા છે, કરવાનું છે. એ રામરાજ્ય જોઈએ છે કે જ્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો બહુ ન હોય પણ પ્રેમ, સદભાવના, કરુણા, એક પોલિટિકલ પાવર્સથી સરકાર ચાલતી હોય, પણ એ કેવો પાવર કે સદભાવનાનો પાવર છે, સંસ્કૃતિનો પાવર. દરેક વ્યક્તિ સમાજનું એક સંકલન થાય ત્યારે સાચું નારી સન્માનની વાત થઈ છે. અનેક યોજનાઓ, અનેક બાબતો આપણી સમક્ષ આવી છે, આવી રહી છે. કેટલી બહેનો આજે પગભર બનીને ગામડાની અંદર પશુપાલન કરીને લાખ લાખ, બબ્બે ત્રણ ત્રણ લાખ રૂપિયા પોતે કમાય છે, સ્વમાન ભેર જિંદગી જીવે છે. અને એ જ જીવન છે, એ પરિવર્તનની નિશાની છે.
એ ગ્રામ્ય એ સંસ્કૃતિ એ જીવંત રાખવું એટલે નારી સન્માન આપવું. શહેર પ્રત્યે માત્ર દોટ નહીં, ગામડાઓમાં પણ શહેર સમૂહવડા બનીને સારામાં સારી કમાણી કરી. આવનારો સમય બહેનો જે ઉચકાવશે, એને ઉઠાવશે. પ્રાકૃતિક ખેતી, નાના નાના ખેતરની અંદર પણ દવાઓ, રાસાયણિક ખાતર વગરની ખેતી બનાવી પોતાના પરિવારને તો બચાવશે, પર્યાવરણ અને દુનિયાને બચાવવાની હવે એ દૂર વાત નથી. આજે સરકાર તમામ ક્ષેત્રે ગરીબો અને તમામ વર્ગ સાથે રહીને નાનામાં નાના પ્રશ્નો સોલ્યુશન કરવા માટેનો એક ભગીરથ પ્રયાસ થઈ રહ્યો છે. એ માતાઓ, તમારી શક્તિ, તમારા આશીર્વાદ પરિવારો, ગામ, સમાજ, ગુજરાત, ભારત અને પૃથ્વી પર હંમેશા માટે પડતા રહે. અમે એ સીતાજીના આદર્શો પર ચાલતા છીએ કે જ્યાં માં સીતા પોતાના પતિના સાથે રાજમહેલ ન સ્વીકારતા જંગલની અંદર ત્યાગની મૂર્તિ એ નારી છે, માટેનું પૂજન થયું છે. અને ક્યારે કોઈ નાના મોટા દુઃખો આવે, પરિવારોમાં આવે, ત્યારે તમે હિંમત ભેર આગળ ચાલજો, તમે શક્તિ છો. સરકાર દ્વારા અનેક યોજનાઓ થઈ રહી છે, કરી રહ્યા છીએ અને આ યોજનાઓ થકી સમાજનો સર્વાંગી વિકાસ થાય, દરેકને ન્યાય મળે. આ ન્યાય એક ઝૂંપડામાં પણ કોઈ માતાનું આંસુ ન પડે એ બાબતે તંદુરસ્ત સમાજની પણ એક સારી નિશાની છે. ફરી વખત આટલી મોટી સંખ્યામાં બહેનો અહીંયા ઉપસ્થિત થયા છે ત્યારે નારી શક્તિ વંદનાના એ કાર્યક્રમની અંદર હું પણ આપના દર્શન કરીને ધન્યતા અનુભવું છું. અસ્તુ. ભારત માતા કી જય, વંદે માતરમ.